દક્ષિણ ગુજરાતના જીવાદોરી સમાન ukai dem પાસે આવેલા પાંચસો ક્વાર્ટર્સમાં પાણીની ગંભીર સમસ્યાને રહીશોમાં હોબાળો. દક્ષિણ ગુજરાતને સિંચાઈ અને પીવાના પાણી માટે પાણી પૂરું પાડે છે, ત્યારે દીવા તળે જ અંધારું હોય તેવી પરિસ્થિતિ ઉકાઈમાં સર્જાઈ છે. ઉકાઈના પાંચસો ક્વાર્ટર્સમાં છેલ્લા દસ દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. પાણી ન મળતા રહીશો ભારે પરેશાન થયા છે અને રોજિંદા જીવન પર તેનો ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આ મુદ્દાને લઈને ગતરોજ રહીશો માટે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને મીડિયા મારફતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે તેમને કાઢવા માટે ઇરાદાપૂર્વક લાઇટ અને પાણી જેવી મૂળભૂત સુવિધાઓ બંધ કરવામાં આવી છે. ખાસ કરીને સેક્ટર એકના અધિકારીઓ પર આક્ષેપો થયા છે. રહીશોનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે સરકાર મફત સુવિધાઓની વાત કરે છે, પરંતુ બાદમાં તેમને ખાલી કરવા માટે જુદી જુદી રણનીતિઓ અપનાવે છે. એક સ્થાનિક રહીશે જણાવ્યું કે અમે દાયકાઓથી અહીં રહીએ છીએ, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ છે, છતાં આજે અમને કાઢવા માટે પાણી અને લાઇટ બંધ કરવા માટે છે. આ કેટલું યોગ્ય કહેવાય? અમારી માંગ છે કે અહીંના રહેવાસીઓની મુશ્કેલીઓનું સરકાર તાત્કાલિક ધ્યાન આપે અને ન્યાયસંગત નિર્ણય કરે. આ મુદ્દે રહીશો વચ્ચે સરકાર તથા ખાસ કરીને મોદી સરકાર વિરુદ્ધ પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. હવે જોવાનું રહ્યું કે શું ઉકાઈના પાંચસો ક્વાર્ટર્સના લોકોની પીડા દૂર કરવા માટે સ્થાનિક અધિકારીઓ અને મંત્રીઓ તથા તંત્ર તાત્કાલિક પગલાં લે છે કે નહીં.
કે
કે નદી તો અમે ભરી લાવીએ.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આઠ દિવસથી પાણી નહીં આવતું. કેમ?
આઠ દસ દિવસથી.
દસ દિવસ થઈ ગયા, બોલો.
એટલે તમારી મુખ્ય માંગ શું છે અત્યારે હાલમાં બધાની?
હાલમાં પાણી જોઈએ, હવારે પાણી જોઈએ અમારે, આવે બીજું કઈ નહીં. નાયા ધોયા વગરના બધા રહ્યા, કપડા ધોયા પોટલું બાંધીને મૂક્યા છે.
લાઇટ અને પાણીની સુવિધા.
હા,
જી
અમારા આખા પાંચસો ક્વાર્ટરમાં એક હેડપંપ છે ત્યાં વચ્ચે, તેમાં ગટરનું પાણી આવે છે. મંદિરે અમે પાણી ભરવા જાય તો આખું પાંચસો ક્વાર્ટર એક મંદિરે પાણી ભરવા જાય તો અમને પાણી નહીં ભરવા દેતા.
ગંધાય છે પાણી હોય.
ખાલી પીવાના બે થી ત્રણ ડેગડા ભરવા દે, એનાથી વધારે અમને પાણી નહીં ભરવા દેતા. અમને તમે કહો છો ભાઈ કે અહીંયા મોદી આવે તો તમે શું માંગો? મોદી આવે તો અમે એક જ માંગ કરવાના છે, અમારી જિંદગી આ જતી રહેલી છે. અમે કઈ આ પાંચસો ક્વાર્ટર ખાલી કરવા માંગતા નથી, ઉકાઈ ખાલી કરવા માંગતા નથી. અમે જ્યાં રહેતા છે ત્યાં જ રહેવું, ત્યાં જ મરવું. અમને ખાલી કરાવવાનું હોય, દર વર્ષે પાણીની તકલીફ આપે, લાઇટની તકલીફ આપે, તો અમને જ્યાં સુધી અમારા માણસોને, અમારા છોકરા બધા બેરોજગાર છે, તે લોકોને રોજગારી નહીં મળે, જ્યાં સુધી અમને રહેવા માટે જમીન નહીં આપે, ઘર નહીં આપે, પાણીની સગવડ નહીં આપે, લાઇટની સગવડ નહીં આપે, ત્યાં સુધી અમે પાંચસો ક્વાર્ટર કે કઈ જગ્યાએ ખાલી કરવાની જરૂર નહીં. અમને અમે કઈ જગ્યાએ જવાના નહીં. આ લોકો છે ને ઘરમાં છોકરી ડિલિવરી થતી હોય તે ટાઈમે રૂમ ખાલી કરે, માં નાના છોકરાને દૂધ પીવડાતે ઉપર પતરા કાઢે. તો હું સરકાર સુવિધા આપે ગરીબને? સરકાર કહે છે, મોદી કહે છે બેટી બચાવો બેટી પઢાઓ. હવે લાઈટ નથી, પાણી નહીં હોય, હા, તો છોકરી અડધી રાતના આવે, અમને ઘર ખાલી કરવા છે. આજે અમે આ ઘર ખાલી કરીને જતા રહીએ, અમારી જવાન જવાન છોકરીઓ ઘરમાં છે, રાતના ભણીને આવે, એ લોકો સાથે કઈ ઘટના ઘટી ગઈ, એની જવાબદારી કોણ લાને? આ મોદી લેવાનો છે? મોદી હું ખાલી વોટિંગ પૂરતો છે? વોટ માંગે છે મોદી. મેં ચાહું ને મારા આખા પાંચસો ક્વાર્ટરને વોટિંગ નહીં કરવા દઉં તો મોદી જીતે નહીં. એક એક વોટથી મોદી જીતે છે. આજે અમારી પરિસ્થિતિ આટલી ખરાબ છે, કાં ગયો મોદી?
મોદીને અમારી પરિસ્થિતિ નહીં દેખાતી? આખું તો આખા દેશનું તો મોદી જોતો છે. અરે અમારે અહીંયા આવીને જોવો, ઢોલા ડગરા જેમથી ચલાતું નથી તે કપડા વાસણ કરીને ખાય છે. એકવાર આવીને જોવો, વિધવાઓ આપદા કરીને ખાય છે.
કામની બી કઈ સગવડ નહીં અહીંયા.
જવાન જવાન માયો છોકરીઓ આજે બીક લાગે બહાર જવાની, એવા બૈરા કામ કરીને ખાય છે. હું જોઈ છે મોદી, મોદીને કહો અમને અહીંયા રહેવાની, લાઇટની, પાણીની કાયમ માટેની સગવડ આપે. એ તો અમને બીજી ચૂંટણીમાં છે ને પાંચસો ક્વાર્ટરમાં હું પોતે ઊભી રહેવા, એકને બી વોટ આપવાની જવા દેવા. મારા પાંચસો ક્વાર્ટરના વ્યક્તિને એકને બી વોટિંગ નહીં કરવા દેવા હું.
એટલે મતદાનનો બહિષ્કાર કરશો તમે બધા?
ના ના, મેં કરાય કરવા જ નહીં દેવાની.
અમને કઈ સગવડ નહીં તો પછી અમને કરવું જ પડે ને.
એક એક ઘરે જવા, મારું તો બચપન બીતેલું છે અહીંયા, બધી મારી માયો બહેનો છે. એક એક ઘરે જઈને કહેવા, જ્યાં લગીને આપણાને અહીંયા રહેવા માટે આપણાને પૂરી સુવિધા નહીં આપે સરકાર ત્યાં સુધી મેં કોઈને વોટિંગ નહીં કરવા દેવા. પછી ગરીબ હોય કે મોટા હોય, કેમ કે મોદી ખાલી વોટ લેવા પૂરતો છે, અમને કઈ સહાયતા આપતો નહીં.
જી બેન, જી, કઈ નહીં, અમે તમારી.
એને હું આપે ખાલી ફોકટમાં વોટ આપ. કંટ્રોલની વાત કરીએ, આખા મહિનામાં પાંચ કિલો અનાજ આપે, પાંચ કિલો અનાજ મોદીને ખવડાવે એના પરિવારને, પાંચ કિલો એનું પેટ ભરાતું છે? છ સાત જણનું પરિવાર હોય તો પાંચ કિલો અનાજ આપે છે મોદી. કાં ગયો મોદી? હમણાં છે ને અમને લાઈટ માટે, રહેવા માટે, બધી સુવિધા માટે પહેલા મોદીને આગળ કરો. અમે બી માંગણી કરીએ છીએ, અમે બી એનો વોટ આપે છે.
ચતુરભાઈ સિંહ રાઠોડ.
ચતુરભાઈ, શું તકલીફો છે આ વિસ્તારમાં?
તકલીફ તો ઘણી બધી છે. આ તમને મેં પહેલાં જ ફરિયાદ કરી, એક મહિનાથી મારી લાઇટ માટે, બહારની લાઇટ માટે લાઇટ ટ્યુબલાઇટ લાવીને મૂકી રાખી છે, પણ એ લોકો ચાલુ કરી ગયા નથી. વારંવાર ફોન કરવા છતાં આવતા નથી.
કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આ બધું જોવાનું?
હા, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં લાગે, લાઇટ માટે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ લાગે અને પાણી માટે ડિવિઝન, ઉકાઈ ડિવિઝન નંબર વિભાગ એક
નહીં, આખો જો વિભાગ છે એ જોવાની જવાબદારી કોની છે? ઉકાઈ ડિવિઝન વિભાગ નંબર એક, એ અધિકારીની જવાબદારી છે.
એક અધિકારીની જવાબદારી પોતે.
તમને લાગે છે કે તમને જબરદસ્તી ખાલી કાઢવા માટે તકલીફો આપવામાં આવે છે?
હવે હવે એ જ અમારે તો એ જ વિચારો ને સાહેબ. આ જ રૂમમાં હું આવ્યો ઓગણીસો એક્યાસી થી, આજે કેટલા વર્ષ થયા મને?
ઘડીકમાં કે રૂમ તોડવાના.
ઓગણીસો એક્યાસી થી છું આ જ રૂમમાં.
પંચાવન છપ્પન વર્ષ થઈ ગયા.
હા, પિસ્તાલીસ તો ઓછામાં ઓછા પિસ્તાલીસ તો થયા ને, પિસ્તાલીસ વર્ષ થયા.
બરાબર
હવે મારો અધિકાર ખરો કે નહીં પિસ્તાલીસ વર્ષ પછી?
બરાબર છે.
હા,
તો તમારી માંગ શું છે? તમને સુવિધા આપવામાં આવે, પાયાની સુવિધા તો મળવી જોઈએ.
સુવિધા મળવી જ જોઈએ સાહેબ, પાયાની સુવિધા તો મળવી જ જોઈએ સાહેબ, બધું બધું મળવું જ જોઈએ સાહેબ.
પાણી, લાઇટ છે.
મેં કીધું ને, એક મહિના પહેલા ફરિયાદ લખાવી, હજુ કોઈ આવ્યું નથી.
લાઈટ, પાણી, ઘર, પાણી નહીં, લાઈટ, પાણી, ઘર, બધું જ.
એક મહિના પહેલા ફરિયાદ લખવા છતાં, એ લોકોના રજિસ્ટરમાં લખવા છતાં જો સાંભળે નહીં તો પછી કેવી રીતના કરવું?
પાણી પાણી શું કરવાનું માસી? આપણે રહેવાની બી આપતા છે કે નહીં? જિંદગી બીતી ગઈ.
હા, તમે લોકો રજૂઆત કરો તો ધમકાવે બી ખરા કે આ લોકો ધમકાવતા નથી?
ના, ધમકાવતા તો નથી, ધમકાવતા નથી.
દબાણ આપે કોઈ તમને રજૂઆત કરવા પર?
ના, કોઈ દબાણ તો કોઈ આપે નહીં, કેમ કે રેગ્યુલર છે ને, આપણે દર વર્ષે ગરબાડું આટલે વ્યવસ્થિત પડીએ છે, સુવિધા નથી આપતા, એ મોટા મોટું દુઃખ
પણ કામ બી નથી કરતા. હા, એટલે પણ તમને સુવિધા બી નથી આપતા.
ખાલી બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા કે આ રૂમની હવે તૂટવાની સંભાવના છે, કઈ બી થાય તો તમારી જવાબદારી.
છે.
એવું રીતના બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા એ આગળ.
અને આજે બી માણસો રહેતા છે, પોતાની જવાબદારી પર રહેતા છે.
જી, આપનું નામ?
સારિકાબેન,
સારિકાબેન, ક્યાં રહેવાનું?
અહીંયા પાંચસો ક્વાર્ટરમાં જ રહું છું.
પાંચસો ક્વાર્ટરમાં. શું તકલીફ છે તમને?
અહીંયા પાંચસો ક્વાર્ટરમાં અમને એક જાતની તકલીફ નહીં સાહેબ. જો અમને છે ને બે હજાર નવમાં અડધા પાંચસો ક્વાર્ટરમાં પહેલા તમારી લાઇટ ગયેલી. અમે લાઇટની રજૂઆત કરી ઓફિસમાં, તમારા થાંભલા કાઢી ગયા. પછી અમે અહીંયા રહેવા આવ્યા બીજી બાજુ, તો અહીંયા પાણી દિવાળી આવે એટલે અમારું પાણી બંધ થઈ જાય. દર વર્ષે અમારા રૂમ તોડવા આવે. અમારા ઘરમાં છોકરીએ ડિલિવરી થયેલી, છોકરાને દૂધ પીવડાવતી તે ટાઈમે અમારા રૂમ તોડવામાં આવે. પેલી માં ડિલિવરી થયેલી તેની બી દયા નહીં કરતા. મોદી શું કહે છે કે બેટી બચાવ, બેટીને પઢાવ. આવી રીતના ઘર ખાલી કરાવે તો ગરીબ ક્યાં જાય? ગરીબને તો મોદી ઘર આપે છે, તો અમારા ઘર કેમ ખાલી કરે છે? અમને પાણી જોઈએ, અમને અમારું પોતાનું ઘર જોઈએ, અમને જમીન જોઈએ. અમારા માણસો, અમારા છોકરા બેરોજગાર છે, તેમને બેરોજગારી જોઈએ. અમારું આખું પેઢી અમારી જતી રહેલી છે આ તાપીમાં, તો અમને જ્યાં લગીને અમારું, અમે પહેલેથી વર્ષોથી રહેતા છે. અમારા અમને તો ઘણા વર્ષો કે મારા મા બાપુજી ડેમ પર નોકરી
કેટલા વર્ષ થઈ ગયા આશરે તમે લોકોને અહીંયા?
અમે અહીંથી જન્મો છે, અમારા માતા પિતા ડેમ પર નોકરી કરતા.
કરતા હતા ત્યારથી નોકરી કરતા હતા ત્યારથી રહી છે. અમે તો એમના છોકરાઓ છે. આખી જિંદગી અમારી ઉકાઈમાં જતી રહી.
પચાસ વર્ષ થઈ ગયા.
અમે આ ઘરો હતા તો આ ઘરો હતા. અમે
તમને લાગે છે કે તમને જબરજસ્તી અહીંથી કાઢવા માટે આ બધી તકલીફ?
હા, વ્યારા બી ગયેલા અમે તો આગળ.
જબરદસ્તી કાઢવામાં આવે છે દર વર્ષે, દર વર્ષે જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે અમારા ઘર તોડવાની ધમકી આપતા છે. આજુબાજુના રૂમમાં સામાન હોય તો છતાં ઘર તોડી દેતા છે.
તમને લાગે છે કે તમે અત્યારે રજૂઆત કરશો તો બી તમે દબાણ કરશે આ લોકો?
એ લોકો દર વર્ષે વ્યારા લગીને ગયેલા.
એ લોકો તો દર વર્ષે દબાણ કરે છે ભાઈ. દર વર્ષે ધમકી આપે, ક્યારે પોલીસ લઈને આવે, ક્યારે પીએસએફ લઈને આવે, ક્યારે દંડા લઈને ઊભા થાય. અમે બીતા નથી કોઈને. હમણાં સુધી જેટલા રૂમ તૂટ્યા તેટલા તૂટ્યા. હમણાં તમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ જતી રહી, અમે અહીંથી હલવાના નથી. અને અમને કોઈ રૂમ ખાલી કરવાની ધમકી આપે કે અમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ બંધ કરે, અમારા પર બુલડોઝર જતું રહે ને તો અમે અહીંથી ખાલી નથી કરવાના. કરું ત્યારે જ્યારે મોદી અહીંયા આવે, અમને જમીન આપે, અમને ઘર આપે, અમારી બધી સગવડ આપે, અમારા છોકરા અને અમારા પતિઓને નોકરી આપે, ત્યાં સુધી અમે ઉકાઈથી બહાર નીકળવાના નહીં.